મન બગડે ને એનું જીવન બગડે. વાલા, આપણે ત્યાં એમ કે ને, ચા બગડે, આમ તો એમ કહેવાય દાળ બગડે એનો દિવસ બગડે, પછી અથાણું બગડે એનું વરસ બગડે, દાળ બગડે એનો દિવસ બગડે, અથાણું બગડે એનું વરસ બગડે, અને એનું ઓલ્યું બગડે એનું ઓલ્યું બગડે. એ મારે નથી કહેવું, પણ તમે સમજી ગયા છો શ્રોતાજનો, તમે બહુ સમજદાર શ્રોતાજનો છો. એટલે દાળ બગડે એનો દિવસ બગડે, અથાણું બગડે એનું વરસ બગડે, જેનું ઓલ્યું બગડે એનું ઓલ્યું બગડે. ઘરવાળી, અને એકલી ઘરવાળીને શું કામ, ઘરવાળો તે એમાં આવે ને ભાઈ, આપણે શું કામ ભેદ કરવાનો? નો સેક્સ ડિસ્ક્રિમિનેશન. એનો ભાવ બગડે કે નહીં? ઓલ્યો બગડે તોય ઓલ્યું બગડે, અને ઓલી બગડે તોય ઓલ્યું બગડે. ઓલ્યું એટલે જીવન, એ આખો ભાવ બગડે. પણ જેનું મન બગડે એનો તો પરભવ પણ બગડે, એનો પરલોક પણ બગડે.